નમસ્કાર મિત્રો, હવે Science Tv Gujarati ઉપર આપણે એક સાયન્સ ક્વિઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો તમામ વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લેશો એવી મારી બધાને વિનંતી છે. આપણી ચેનલ ઉપર જે પણ વિડીયો અપલોડ કરવામાં આવશે એની અંદર સાયન્સને લગતા 3 પ્રશ્નો મૂકવામાં આવશે. જે પણ વિદ્યાર્થીઓ એની અંદર ભાગ લેવા માંગે છે એમને એ 3 પ્રશ્નોના જવાબ કોમેન્ટમાં આપવાના રહેશે. એ 3ના જે ક્વેશ્ચન છે એના જવાબ તમારે એક જ કોમેન્ટમાં આપવાના રહેશે. તમે ઈચ્છો એટલી વધુ કોમેન્ટ કરી શકો છો. કોઈ પણ એક કોમેન્ટ છે એ રેન્ડમલી સિલેક્ટ કરીશું અને એના જવાબ ચેક કરીશું. જો તમારા જવાબ સાચા હશે તો તમારો કોન્ટેક્ટ નંબર લઈને તમારું જે ગિફ્ટ છે, પ્રાઇઝ છે, એ તમને તમારા એડ્રેસ ઉપર મોકલવામાં આવશે. કે છે તો આ વિડીયોને વધુ વધુ શેર કરો. તો ઓલ the best તમામ વ્યક્તિઓ જે આ ક્વિઝમાં ભાગ લે એમને. દોસ્તો, Science Tv Gujarati ઉપર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Science Tv ગુજરાતીમાં. દોસ્તો, આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયની અંદરથી એક અદ્ભુત પ્રકરણ લાવ્યા છીએ જે વિદ્યાર્થીઓને આમ તો હાર્ડ પડે છે. હા, હું વાત કરી રહ્યો છું પ્રકરણ 7 ગતિની. દોસ્તો, આજે આપણે ગતિનો પહેલો ભાગ જોવાના છીએ. આજના વિડીયોની અંદર વસ્તુઓ કેવી રીતે જુદા જુદા પ્રકારની ગતિઓ કરે છે અને આપણી આસપાસ આપણા રોજિંદા જીવનમાં કઈ કઈ વસ્તુઓ છે કે જેની ગતિ આપણને અસર કરે છે એ બધું જ આ વિડીયોની અંદર જોવાનું છે. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ છીએ આજનો વિડીયો. દોસ્તો, આપણે પૃથ્વી ઉપર ઘણા બધા સજીવો વસવાટ કરે છે. તમે સવારે અથવા સાંજે જુઓ તો આકાશની અંદર પક્ષીઓ તમને ઉડતા જોવા મળશે. દોસ્તો, આ પક્ષીઓ છે એ હવાની અંદર પોતાની પાંખો વડે ઉડે છે, હવાને બળ લગાવે છે એમની પાંખો વડે અને હવામાં ગતિ કરે છે. દોસ્તો, આવું સિમ્પલ ઉદાહરણ તમે રોજિંદા જીવનમાં જોયેલું જ છે કે પક્ષીઓ હવામાં ઉડે છે એટલે કે ગતિ કરે છે. આ ઉપરાંત દોસ્તો, તમે જોયું હશે કે પાણીની અંદર રંગબેરંગી માછલીઓ તરે છે. માછલીઓ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે એટલે એ પણ ગતિ કરે છે. તમને માછલીઓ તો ગમતી જ હશે, મને પણ ગમે છે. દોસ્તો, એ માછલીઓ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે જાય છે ત્યારે આપણે એને કહી શકીએ કે ગતિનું ઉદાહરણ છે. દોસ્તો, આપણી આસપાસ તો પશુ પક્ષીઓ તમે ઉડતા જોયા હશે, ચાલતા જોયા હશે, તરતા જોયા હશે, પણ આપણા શરીરની અંદર પણ જે પ્રવાહીઓ આવેલા હોય છે એ પ્રવાહી પણ વહન કરે છે એટલે કે ગતિ કરે છે. જેમ કે રુધિર, લોહી. લોહી છે એ આપણા શરીરની નસોની અંદર સતત વહેતું હોય છે એટલે એ પણ ગતિ કરે છે. દોસ્તો, રસ્તા ઉપર જતી કાર એ તો તમે જોયેલી જ હશે, કારમાં બેઠેલા પણ હશો. તો એ કાર પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે એટલે એ પણ ગતિ કરે છે. કાર જ નહીં, આપણે જોઈએ છે કે રસ્તા ઉપર બાઇક ચાલે છે, સાયકલ ચાલે છે, ખટારાઓ ચાલે છે. રેલવે હોય તો રેલવેની જે ગાડી હોય છે એ પણ ગતિ કરે છે. આકાશની અંદર વિમાન પણ ગતિ કરે છે.
દોસ્તો, આટલું જ નહીં, આપણે જાણીએ છીએ કે જે સૂર્ય છે, સૂર્યની આસપાસ પૃથ્વી, પૃથ્વી પણ ગતિ કરે છે અને પૃથ્વીની આસપાસ ચંદ્ર એ પણ ગતિ કરે છે. દોસ્તો, આ બધી જ જે વસ્તુઓ છે જે પોતાની જગ્યા બદલે છે એ ગતિ કરે છે એમ કહેવાય. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે પૃથ્વી અને ચંદ્ર તો ગતિ કરે જ છે, પણ સાથે સાથે આપણું સૂર્યમંડળ છે એ પણ ગતિ કરે છે. દોસ્તો, સૂર્યમંડળ છે એ આખું જે આપણું ગેલેક્સી છે, ગેલેક્સીનું કેન્દ્ર છે, એની આસપાસ જે આખી ગેલેક્સી છે ફરે છે, એટલે સાથે સાથે સૂર્યમંડળ પણ ગતિ કરે છે. દોસ્તો, સૂર્યમંડળ નહીં, આપણી ગેલેક્સી આકાશગંગા મિલ્કી વે એ પણ ગતિ કરે છે. દોસ્તો, તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ આપણી જે ગેલેક્સી છે તે અને આપણી પાડોશમાં આવેલી બીજી ગેલેક્સી છે જેનું નામ છે એન્ડ્રોમેડા, એ પણ ગતિ કરે છે. અને એવું કહેવાય છે કે થોડાક બિલિયન કે ટ્રિલિયન વર્ષ પછી આ બંને ગેલેક્સીઓ ટકરાવાની પણ છે. દોસ્તો, વિચાર કરો કે બે ગેલેક્સી છે, આકાશગંગાઓ છે, એ ગતિ કરે જાય છે, બહુ જ ફૂલ સ્પીડથી ગતિ કરે છે અને એક સમય એવો આવશે કે બંને આકાશગંગાઓ ટકરાશે, ત્યારે શું થશે? દોસ્તો, ટૂંકમાં ગતિ એટલે શું? તો જ્યારે કોઈ વસ્તુ હોય, એ વસ્તુ કોઈ એક ચોક્કસ બિંદુની સાપેક્ષે એ પોતાનું સ્થાન બદલે, સાદી ભાષામાં કહીએ તો કોઈ પણ વસ્તુ પોતાનું સ્થાન બદલે તો એ ગતિ કરે છે એમ કહેવાય. અને દોસ્તો, એવું જરૂરી નથી કે આપણે જે વસ્તુ છે એને ડાયરેક્ટ આપણે જોઈએ તો જ ખ્યાલ આવે કે એ ગતિ કરે છે. ના, એવું પણ નથી. ઘણીવાર એવું હોય છે કે આપણને એના અપ્રત્યક્ષ પુરાવા મળે છે, ડાયરેક્ટલી એની સાથે ગતિ સંકળાયેલી હોતી નથી, પણ આપણે જોઈ શકીએ છીએ કે અમુક પ્રક્રિયાઓ થાય છે, અમુક વસ્તુ એવી ઘટનાઓ બને છે કે જેનાથી આપણે કહી શકીએ કે અહીંયા ગતિ સંકળાયેલી છે. જેમ કે દોસ્તો, આપણે હવાને જોઈ શકતા નથી, હવા પણ ગતિ કરે છે, પણ આપણે એનો અંદાજો કેવી રીતે લગાવીએ છીએ? તો જો ધૂળ છે, એ ધૂળના રજકણો હવામાં ઉડતા હોય તો આપણે કહી શકીએ કે એ વખતે પવન ઝડપથી ગતિ કરી રહ્યો છે. આ ઉપરાંત દોસ્તો, વૃક્ષના પાંદડા હોય તો વૃક્ષના પાંદડા પણ એ હલતા દેખાય તો પણ આપણે કહી શકીએ કે અહીંયા હવાનું ઝોકું આવી ગયું છે, પવનનું ઝોકું આવી ગયું છે, જેના કારણે આજે વૃક્ષોના પાંદડા છે એ હલવા લાગ્યા, એટલે કે હવા છે એ ગતિ કરે છે અને એના લીધે આ વૃક્ષોના જે પાંદડા છે, પર્ણો છે, એ પણ ગતિ કરવા લાગે છે. દોસ્તો, આપણે વાત કરીએ એમ કે આપણે પૃથ્વી છે એ સૂર્યની આસપાસ ચક્કર લગાવે છે, બરાબર? એટલે પૃથ્વી ગતિ કરે છે. પણ દોસ્તો, આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ તો આપણે પૃથ્વીને ગતિ કરતી કેમ જોઈ શકતા નથી? તમને વિચાર આવે છે? આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ પણ આપણને એનો અનુભવ કેમ નથી થતો? જો તમને જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં જણાવો, બાકી તો હું તમને જવાબ કહેવાનો જ છું. ફટાફટ કોમેન્ટમાં કહો કે આપણે પૃથ્વી ફરે છે, આપણે પૃથ્વી પર રહીએ છીએ, પણ આપણને પૃથ્વી ફરવાનો અહેસાસ કેમ થતો નથી? તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવો, નથી જાણતા તો હું તમને જવાબ આપી દઉં છું. જો દોસ્તો, કોઈ પણ વસ્તુની ગતિ હોય એ કોઈ એક બિંદુની સાપેક્ષમાં હોય છે. એટલે આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ તો આપણને પૃથ્વી ગતિ કરતી દેખાતી નથી, કારણ કે આપણે એના માટે કોઈ ચોક્કસ બિંદુ એની સાપેક્ષમાં લીધું નથી. એક બીજું ઉદાહરણ આપું તો તમને ખ્યાલ આવી જશે. જેમ કે દોસ્તો, બસની અંદર તમે મુસાફરી કરો છો, બરાબર? હવે મુસાફરી કરતી વખતે જો તમે બસની અંદર બેઠા હોવ, બરાબર, અને જોડે તમારો પાડોશી બીજો કોઈ મિત્ર બેઠો હોય અને બસ ચાલતી હોય, તો બસની સાથે સાથે તમે પણ ગતિ કરો છો, સાથે તમારો મિત્ર પણ ગતિ કરે છે. પણ તમે બસની અંદર બેઠા છો એટલે તમને તમારો મિત્ર ગતિ કરતો દેખાશે નહીં. પણ દોસ્તો, બારેની બહાર તો જુઓ, બારેની બહાર તમને વૃક્ષો દેખાશે, એ વૃક્ષો તમને ગતિ કરતા દેખાશે, પણ એ વૃક્ષો તો ગતિ કરતા જ નથી. પણ અહીંયા વાત છે કે બસની અંદર બીજા પેસેન્જરો તમારી સાથે બેઠા છે, એ તમને ગતિ કરતા દેખાતા નથી, કારણ કે એ જેટલી ગતિથી ગતિ કરી રહ્યા છે, જેટલી સ્પીડથી ગતિ કરી રહ્યા છે, સાથે તમે જ એ સ્પીડથી ગતિ કરી રહ્યા છો, એટલે તમારી જોડેવાળો પેસેન્જર, તમારો મિત્ર, એ તમને ગતિ કરતો દેખાતો નથી. દોસ્તો, એવું જ પૃથ્વી ઉપર છે. પૃથ્વી ઉપર આપણે છીએ અને આપણી આસપાસની બધી જ વસ્તુઓ પૃથ્વીની જે સ્પીડ છે એની સાથે ગતિ કરે છે અને સાથે સાથે આપણે પણ ગતિ કરીએ છીએ. એટલે જો આપણને પૃથ્વીની સ્પીડ જોવી હોય તો પૃથ્વીની બહાર જવું પડે અને આપણે પૃથ્વીની જે સ્પીડ છે એ જે ગતિ કરી રહી છે એના કરતાં ઓછી સ્પીડે અથવા તો એકદમ સ્થિર રહીને જોવું પડે તો આપણને પૃથ્વી છે એ ગતિ કરતી દેખાય. અને દોસ્તો, બસની વાત કરી જ છે તો આપણે બસમાં બેઠા હોઈએ તો આપણે આપણી આસપાસના પેસેન્જરોને ગતિ કરતા જોતા નથી. પણ જો આપણે બસની અંદરથી ઉતરી જઈએ અને રસ્તા ઉપર ઊભા રહીને જોઈએ તો આપણને બસ પણ ગતિ કરતી દેખાય છે અને બસની અંદર જે રહેલા છે પેસેન્જરો એ પણ ગતિ કરતા દેખાય છે. એટલે જ આપણે પૃથ્વી છે એ ગતિ કરે છે એવો અનુભવ કરવો હોય તો પૃથ્વીની બહાર જવું પડે, બરાબર? તો પૃથ્વીની બહાર જઈને તમે સ્થિર ઊભા રહો તો તમને પૃથ્વીની ગતિનો અનુભવ થાય કે હા, પૃથ્વી ગતિ કરી રહી છે. દોસ્તો, ગતિના જુદા જુદા પ્રકારો પણ હોય છે. જેમ કે વર્તુળાકાર ગતિ. કોઈ વસ્તુ ગોળ ગોળ ફરતી હોય, વર્તુળાકાર એ ફરતી હોય તો એને વર્તુળાકાર ગતિ કહેવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, ચાક ગતિ પણ આવે છે. આ ઉપરાંત દોસ્તો, જે વસ્તુ કંપન કરે છે, ધ્રુજારી અનુભવે છે, એ પણ ગતિ કરે છે. એટલે કંપન કરતી કે ધ્રુજતી વસ્તુઓની પણ ગતિ કહેવાય. આ ઉપરાંત દોસ્તો, ઘણી બધી એવી ગતિ હોય છે કે જે અનિયંત્રિત હોય છે, કે જેને આપણે નિયંત્રિત કરી શકતા નથી, સામાન્ય રીતે નિયંત્રિત કરી શકતા નથી. જેમ કે દોસ્તો, કોઈ નદીમાં પૂર આવે કે તોફાન આવે કે સુનામી આવે. તમે જોયું હશે કે નદીમાં તોફાન આવે, પૂર આવે, સુનામી આવે તો એ જે પાણી છે એ બહુ જ ફોર્સથી ગતિ કરતું હોય છે, એટલે આપણે એને ઝડપથી કંટ્રોલ કરી શકતા નથી.
પણ દોસ્તો, જો આપણે ગતિનો બરાબર અભ્યાસ કરીએ અને એમાં પણ આવી સુનામી હોય, પૂર હોય, બરાબર, આવી કોઈ આપદા હોય અને એની અંદર જે પાણીની ગતિ છે એનો બરાબર તમે અભ્યાસ કરો તો આપણે એ અનિયંત્રિત ગતિને પણ નિયંત્રિત કરી શકીએ છીએ. કહેવાનો મતલબ એમ છે કે નદીની અંદર પૂર આવે અથવા નદીની અંદર એટલું બધું પાણી હોય કે જેની અંદર ઉર્જા સંગ્રહાયેલી હોય, એને નિયંત્રિત કરતા શીખી જઈએ તો આપણે એ ગતિનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે ઉદાહરણ લઈએ તો આપણે નદીનું પાણી હોય, બરાબર, એ નદીના પાણી વડે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકીએ છીએ, બરાબર. નદી ઉપર ડેમ બાંધી દઈએ, નદીનું જે પાણી આવતું હોય, ધસમસતો પ્રવાહ આવતો હોય, એને એક ડેમની અંદર નિયંત્રિત કરી દઈએ અને પછી એ પાણીને માપસરનું નિયંત્રિત પ્રમાણમાં કંટ્રોલ કરીને આપણે ટર્બાઇન ઉપર જવા દઈએ તો ટર્બાઇન ગોળ ગોળ ફરશે અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરશે. દોસ્તો, આ રીતે અનિયંત્રિત ગતિ હોય કે જેના ઉપર આપણો કંટ્રોલ નથી, એવી ગતિઓને જો નિયંત્રિત કરતા શીખી જઈએ તો એ આપણા માટે ફાયદાકારક રહેશે. પણ દોસ્તો, એવું કરવું હોય તો એના માટે આપણે બરાબર ગતિનો અભ્યાસ કરવો પડે. તો આ પ્રકરણની અંદર આપણે એ જ કરવાનું છે. તો ચાલો દોસ્તો, જોઈએ સૌથી પહેલા ગતિનું વર્ણન. હવે ગતિનું વર્ણન આપણે સમજવાનું છે. તો ગતિને કેવી રીતે વર્ણવવામાં આવે છે? તો આપણે એક ઉદાહરણ લઈએ. જો તમે અહીંયા આપણે ચાર દિશાઓ બતાવેલી છે, પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર, દક્ષિણ. હવે તમે તમારા મિત્રને તમારી સ્કૂલ બતાવવી હોય, બરાબર, એવો મિત્ર છે જે તમારી સ્કૂલમાં ભણતો નથી, બરાબર, મામાના ઘરેથી આવ્યો છે, એને તમારે તમારી સ્કૂલ બતાવવી છે તો તમે એને શું કહેશો કે ભાઈ મારી સ્કૂલ એ જે રેલવે સ્ટેશન છે, બરાબર, એ રેલવે સ્ટેશનથી 2 કિલોમીટર ઉત્તર દિશામાં આવેલી છે. આ રીતે તમે કહી શકો, બરાબર, વિજ્ઞાનની ભાષામાં. હા, નહીં તો રોજિંદા જીવનમાં તો તમે કેવી રીતે કહેતા હશો? અરે ભાઈ, પેલું શોપિંગ સેન્ટર છે ને, શોપિંગ સેન્ટરની બાજુમાં છે ને એ સ્કૂલ છે મારી છે, બરાબર. પણ એની અંદર પણ તમે શોપિંગ સેન્ટર છે એને સંદર્ભ બિંદુ બતાવો છો. એ જ રીતે વિજ્ઞાનની ભાષાની અંદર પણ તમે તમારી સ્કૂલ છે એ સ્કૂલને એક ચોક્કસ સંદર્ભ બિંદુની સાપેક્ષમાં એનું સ્થાન બતાવો છો. મતલબ કે રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશનથી આટલા અંતરે તમારી સ્કૂલ આવેલી છે, બરાબર. અને એમાં તમે દિશા પણ બતાવો છો. જેમ સામાન્ય ભાષામાં તમે કહો કે ભાઈ શોપિંગ સેન્ટરની પાછળના ભાગે આવેલી છે, તો તમે દિશા બતાવી, બરાબર, આગળ પાછળ ઉપર નીચે તમે બતાવો છો એ દિશા છે, બરાબર. ચોક્કસ રીતે બતાવી તો આ રીતે બતાવાય કે ભાઈ મારી સ્કૂલ છે રેલવે સ્ટેશનથી 2 કિલોમીટર ઉત્તરની દિશામાં આવેલી છે, બરાબર. અહીંયા દોસ્તો આ જે ઉદાહરણ લીધું એની અંદર જે રેલવે સ્ટેશન છે એ આપણું સંદર્ભ બિંદુ છે. એક પોઈન્ટ હોય, એ પોઈન્ટની સાપેક્ષમાં આપણે કોઈ જે વસ્તુ હોય એનું સ્થાન બતાવીએ છીએ, બરાબર? અને એ સ્થાનથી જ આગળ જતાં આપણે એની ગતિનું વર્ણન કરી શકીશું. એટલે દોસ્તો, ગતિનું વર્ણન કરવા માટે સૌથી પહેલાં જરૂર પડે સ્થાનની, અને સ્થાન માટે જરૂર પડે એક સંદર્ભ બિંદુની, એક પોઈન્ટની, જેને કહેવામાં આવે છે ઉગમ બિંદુ, બરાબર? ઉગમ બિંદુથી શરૂઆત થાય, જીરોથી, બરાબર? એ જીરો છે, ઉગમ બિંદુ છે, ત્યાંથી તમે કોઈ વસ્તુનું સ્થાન બતાવો, બરાબર? પછી જો એ વસ્તુ એ ઉગમ બિંદુની સાપેક્ષમાં પોતાનું સ્થાન બદલે તો પછી એ શબ્દ કહેવાય છે ગતિ, બરાબર? આપણે જાણીએ જ છીએ કે એક ચોક્કસ સંદર્ભ બિંદુની સાપેક્ષમાં કોઈ વસ્તુ પોતાનું સ્થાન બદલે તો પછી એ ગતિ કરતી કહેવાય. પણ એના માટે જરૂર શેની પડે? ઉગમ બિંદુની જરૂર પડે. ખ્યાલ આવ્યો તમને? ઉગમ બિંદુ કે સંદર્ભ બિંદુની ખાસ જરૂર પડે. દોસ્તો, ચાલો હવે ગતિનું વર્ણન એક બહુ જ મસ્ત ઉદાહરણ લઈને કરીએ. દોસ્તો, સૌથી સિમ્પલ ગતિ હોય ને તો સુરેખ પથ ઉપર ગતિ. સુરેખ પથ પર ગતિ કેવી હોય તો એ સૌથી સરળ પ્રકારની છે કે જેની અંદર જે વસ્તુ છે એ સીધી સીધી ગતિ કરતી હોય છે. એટલે આપણે ગતિ શીખવી હોય ને તો સુરેખ ગતિથી શરૂઆત કરવાની, કારણ કે એકદમ સિમ્પલ છે. તમે જુઓ કે સુરેખ પથ ઉપર ગતિ એટલે શું? તો કોઈ વસ્તુ સીધી સીધી એક લાઇનમાં ગતિ કરતી હોવી જોઈએ. એક ઉદાહરણ આપણે લઈ લઈએ, જેમ કે જુઓ, આ એક રસ્તો છે, એકદમ મસ્ત એવો રસ્તો છે ને કે જેના પર ગાડી ચલાવવાની આપણે મજા આવી જાય, બરાબર? હવે માની લો કે આ રસ્તા ઉપર એક ગાડી ઊભી છે ત્યાં, બરાબર? માની શું લો ત્યાં ઊભી જ છે ગાડી, બરાબર? હવે એ ગાડી છે એ ત્યાંથી હમણાં ગતિ કરવાનું શરૂ કરશે, પણ એની પહેલાં સમજી લો કે ગાડી છે ને ગતિ કરતી કરતી હમણાં આ બાજુ આવશે, પછી પાછી જશે, અને એ વખતે આપણે શું જોવાનું છે બરાબર ધ્યાનથી સમજી લેજો. તો જુઓ, એ ગાડી છે ઊભી છે 0 ઉપર, બરાબર? એટલે અત્યારે એને કોઈ અંતર કાપ્યું નથી, 0 કિલોમીટર છે, બરાબર? હવે એ ગાડી ગતિ કરવાનું શરૂ કરે છે, અંતર કાપે છે. પહેલાં 10 kilometre, 20 kilometre, 30 kilometre, 40 kilometre, 50 kilometre, 60 kilometre, બરાબર? 60 કિલોમીટર જે પોઈન્ટ છે એને એ નામ આપવામાં આવ્યું છે. શરૂઆતનું જે ઉગમ બિંદુ હતું એને માની લો કે ઓ છે, અને નવું જે પોઈન્ટ છે 60 કિલોમીટર એ એ પોઈન્ટ છે. પછી એ પાછી ગતિ કરીને જાય છે બી પોઈન્ટ સુધી, બરાબર? જે 50 કિલોમીટર હતું એ, અને સી પોઈન્ટ જે 40 કિલોમીટર હતું ત્યાં સુધી. એટલે ગાડી ત્યાંથી શરૂઆત કરે છે ગતિ કરવાની, આવે છે એ સુધી અને પાછી વળતી થાય છે, બરાબર? હવે અહીંયા ત્રણ કિસ્સાઓ આપણે જોવાના છે અને ત્રણ કિસ્સાઓ બરાબર સમજવાના છે. જો તમે બરાબર સમજી ગયા તો ગતિનો જે પાયો તમારો નખાશે એ એકદમ મજબૂત બનશે, એટલે ગતિ વિશે તમારો જે પાયાનો ખ્યાલ છે એ સ્પષ્ટ થઈ જશે. સાદી ભાષામાં કહીએ તો તમને ગતિ પાઠ આવડવાની શરૂઆત થઈ જશે.
તો જુઓ, જે પહેલો કિસ્સો છે એની અંદર જે ગાડી છે એ ગતિ કરતી કરતી ત્યાંથી એ પોઈન્ટ સુધી આવે છે, એથી બી સુધી જાય છે અને બીથી સી સુધી જાય છે, બરાબર? હવે તમારે સમજવાનું છે શું? મારા પ્રશ્નનો જવાબ આપશો તો તમને આવડી જશે, સમજ પડી જશે, બરાબર? અહીં તમે જુઓ કે જે ગાડી હતી એ ગાડીએ કુલ કેટલું અંતર કાપ્યું? તમે જોઈ શકો છો કે ઓથી માંડીને, શૂન્યથી માંડી કે તમે શૂન્ય કહો, ઓ કહો, બરાબર, સેમ જ છે અહીં તો. ઓથી શરૂ કરીને એ સુધી ગાડી આવે છે અને એથી સી સુધી જાય છે, બરાબર? એટલે આપણે કહી શકીએ કે ઓ એ પ્લસ એ સી, એટલે આવવાનું 60 કિલોમીટર અંતર કાપ્યું અને પાછા જવાનું 20 કિલોમીટર અંતર કાપ્યું. એટલે આ ગાડીએ કુલ અંતર કાપ્યું છે 80 કિલોમીટરનું, બરાબર? એટલે યાદ રાખજો કે ગાડીની જે પથ લંબાઈ છે, કાપેલું કુલ અંતર છે એ 80 કિલોમીટર થશે, બરાબર? પણ દોસ્તો, આ ગાડીએ સ્થાનાંતર કેટલું કર્યું? હવે સ્થાનાંતરનો કોન્સેપ્ટ સમજી લેજો તમે કે સ્થાનાંતર એટલે શું? તો જે ગાડી છે એને પોતાનું મૂળ સ્થાન જ્યાં હતું, બરાબર, શરૂઆતનું, ત્યાંથી કેટલું અંતર કાપ્યું એને સ્થાનાંતર કહેવાય, બરાબર? તો શરૂઆતે તો 0 ઉપર હતી ગાડી, બરાબર? પાછી ગઈ એ સ્થાન ઉપર 60 કિલોમીટર, વળતી થઈ 20 કિલોમીટર, અત્યારે છે સી સ્થાન ઉપર. તો એ ગાડીએ સ્થાનાંતર કેટલું કર્યું? તો 0થી શરૂઆત કરીએ તો અત્યારે ગાડી 40 કિલોમીટર ઉપર છે. એટલે આપણે કહી શકીએ કે જે આ ગાડી છે એને 40 કિલોમીટર જેટલું સ્થાનાંતર કર્યું હશે, બરાબર? ખ્યાલ આવી ગયો કે કુલ કાપેલું અંતર કેટલું? 80 કિલોમીટર. પણ ગાડીએ કરેલું સ્થાનાંતર કેટલું પોતાના મૂળ સ્થાનથી? તો 40 કિલોમીટર, બરાબર? ચલો બીજો કિસ્સો જોઈએ. માની લો કે ગાડી ઓથી ગતિ કરવાનું શરૂ કરે છે. ચલો કર્યું ગતિ, હેડો. હવે એ આવે છે એ સ્થાન સુધી, માત્ર એ સ્થાન સુધી જ આવે છે, પાછી જતી નથી. તો અહીંયા કાપેલું અંતર કેટલું થશે? કુલ કાપેલું અંતર જો ઓથી માંડીને એ સુધી જ આવે છે તો એનું કાપેલું અંતર 60 કિલોમીટર થશે. અને હું એમ પૂછું કે અહીંયા સ્થાનાંતર કેટલું થશે? તો મૂળ સ્થાનથી અત્યારે ગાડી કયા સ્થાન ઉપર છે, કેટલા કિલોમીટર દૂર છે? તો એમાં પણ શું જવાબ આવશે? 60, બરાબર? એટલે અહીંયા કુલ કાપેલું અંતર કે પથ લંબાઈ એ પણ 60 કિલોમીટર છે અને સ્થાનાંતર છે એ પણ 60 કિલોમીટર છે. આ કિસ્સાની અંદર કાપેલું અંતર એટલે કે પથ લંબાઈ અને સ્થાનાંતર સેમ સેમ છે. ચલો ત્રીજો કિસ્સો જોઈએ. આ ત્રીજા કિસ્સામાં ધ્યાનથી તમે જુઓ કે ગાડી છે, બરાબર, એ ઓથી શરૂઆત તો કરે છે, બરાબર, અને એ સુધી આવે છે અને હવે એથી બી, સી અને પાછી ઓ સુધી ચાલી જાય છે.
ચલો, હવે ગાડી છે એ 60 કિલોમીટર આવી, પાછું 60 કિલોમીટર વળતું ડિસ્ટન્સ કાપ્યું, તો કુલ કેટલું ડિસ્ટન્સ કાપ્યું, ટોટલ ટ્રાવેલિંગ કેટલું એનું? તો કાપેલું કુલ અંતર, પથ લંબાઈ થશે 60 આવવાના, 60 પાછા જવાના, તો કેટલું? 120 કિલોમીટર, બરાબર? એટલે પથ લંબાઈ અહીંયા થશે 120 કિલોમીટર. પણ દોસ્તો, હું તમને પૂછું કે અહીંયા સ્થાનાંતર કેટલું થયું, તો તમને આવડશે? તો કોમેન્ટમાં જણાવો, પછી જવાબ કહું છું હું ફટાફટ. હા, તમે કોમેન્ટ કરો કેટલું સ્થાનાંતર થશે. ગાડી આવે છે, બરાબર છે, 60 કિલોમીટર આવે છે, પાછી જતી રહે છે 60 કિલોમીટર પોતાના મૂળ સ્થાને, તો સ્થાનાંતર કેટલું થયું? કેટલું થયું? બોલો બોલો. તમારો જવાબ પછી જોઈશ, પણ અહીંયા કોઈ સ્થાનાંતર થતું નથી, એટલે કે અહીંયા સ્થાનાંતર 0 છે. મૂળ સ્થાન ઉપર ગાડી હતી અને અત્યારે પણ મૂળ સ્થાન ઉપર જ છે, તો એને કોઈ સ્થાનાંતર કર્યું નથી. તો દોસ્તો, અહીંયા તમને થોડો થોડો ખ્યાલ આવ્યો હશે કે અંતર, કાપેલું અંતર અને સ્થાનાંતર બંનેમાં શું ડિફરન્સ છે, બરાબર? તો યાદ રાખજો કે જે પથ લંબાઈ છે એટલે કાપેલું અંતર છે, બરાબર, એની અંદર આપણે દિશા બતાવવાની કોઈ જરૂર નથી. કાપેલું અંતર એટલે કે પથ લંબાઈ જેટલી પણ એને કુલ કિલોમીટર કાપ્યા હોય એનું અંતર છે, એમાં કોઈ દિશાની જરૂરત પડતી નથી. પણ સ્થાનાંતર માટે દિશાની જરૂર પડે છે દોસ્તો. કેમ? કારણ કે મૂળ સ્થાન છે એ મૂળ સ્થાનથી અમુક દિશાની અંદર એને પોતાનું સ્થાન બીજું નવું મેળવ્યું હોય તો આપણે કહી શકીએ કે એને સ્થાનાંતર કર્યું છે, બરાબર? કોઈ પણ દિશાની અંદર હોઈ શકે સ્થાનાંતર, બરાબર? એટલે સાદી ભાષામાં આપણે કહીએ તો જે પથ લંબાઈ છે એ અદિશ રાશિ છે અને જે સ્થાનાંતર છે એ સદિશ રાશિ છે, કારણ કે સ્થાનાંતરની અંદર દિશાની બતાવવી જરૂરી છે, બરાબર? સ્થાનાંતર હોય, બરાબર, કોઈ ચોક્કસ બિંદુ છે એની સાપેક્ષમાં અત્યારે કોઈ વસ્તુ ક્યાં છે એ તમારે બતાવવી હોય તો એની અંદર દિશાની જરૂર પડે છે. અને દોસ્તો, તમે જાણો જ છો કે જે ગાડી હોય છે, ગાડીની અંદર આપણે ગાડી કેટલી સ્પીડમાં જાય છે એના એ દર્શાવવા માટે સ્પીડોમીટર આપેલું હોય છે. એ જ રીતે દોસ્તો, ગાડીની અંદર તમારી ગાડી છે, તમારું જે વ્હીકલ છે એને કેટલું અંતર કાપ્યું એ કાપેલું અંતર જોવા માટે ઓડોમીટર આપેલું હોય છે, બરાબર? આ જે સાધન છે એનાથી આપણે કાપેલું અંતર જાણી શકીએ છીએ. એ દરેક વાહનની અંદર હોય છે, બાઇકમાં પણ હોય છે, ગાડીમાં પણ હોય છે, બરાબર? મોટાભાગે બધા જે વાહનો હોય છે જે ગતિ કરતા હોય છે, બરાબર, સાયકલ સિવાય, સાયકલની અંદર પણ લગાવવું હોય તો ઓડોમીટર લગાવી શકાય છે, પણ બાકીના બધા સાધનોની અંદર આવું ઓડોમીટર હોય છે જેનાથી તમે કાપેલું અંતર જાણી શકો છો, બરાબર? હવે દોસ્તો, એની અંદર કાપેલું અંતર તો બતાવશે પણ કઈ દિશામાં કાપ્યું એ અંતર નહીં બતાવે, બરાબર? એટલે કાપેલું અંતર બતાવે છે પણ સ્થાનાંતર બતાવતું નથી. હવે દોસ્તો, વાત કરીએ નિયમિત ગતિ અને અનિયમિત ગતિની. નિયમિત ગતિ કોને કહેવાય? તો જો આ એક ગાડી છે, બરાબર? આ ગાડી અત્યારે ઊભેલી છે અને એ 0 મીટર અંતર કાપ્યું છે, 0 સેકન્ડ એનો સમય છે.
તો જો આ ગાડી ચાલવાનું શરૂ કરે અને દરેક સમયગાળાની અંદર ચોક્કસ અંતર કાપે, જેમ કે એક સેકન્ડની અંદર 5 મીટર અંતર કાપે છે, બરાબર? એક સેકન્ડમાં 5 મીટર અંતર કાપ્યું, બીજી સેકન્ડમાં બીજું 5 મીટર કાપ્યું, ત્રીજી સેકન્ડમાં ત્રીજું 5 મીટર અંતર કાપ્યું, બરાબર? એમ કાપેલું અંતર વધતું જાય, 0, 5, 10, 15, 20 મીટર એ રીતે. તો ચોક્કસ સમયગાળાની અંદર એક ચોક્કસ અંતર વારંવાર કાપેલું હોય તો આવી ગતિને નિયમિત ગતિ કહે છે. તો દોસ્તો યાદ રાખજો, નિયમિત ગતિ એટલે શું? તો જો વસ્તુ સમાન સમયમાં સમાન અંતર કાપતી હોય તો આવી ગતિને નિયમિત ગતિ કહે છે, બરાબર? મોટા ભાગે ગાડી હોય, ગાડી નિયમિત ગતિ કરતી નથી, કારણ કે આપણું જે બજાર હોય, બજારની અંદર ગાડી લઈ ગયા હોય તો એક સેકન્ડની અંદર, 2 સેકન્ડની અંદર આપણે સેમ સેમ અંતર કાપી શકતા નથી, બરાબર? પણ આ એક ઉદાહરણ છે કે જો ગાડી કે કોઈ બીજું વાહન હોય એ સમાન સમયની અંદર સમાન અંતર કાપે તો એ નિયમિત ગતિ થશે. પણ દોસ્તો રિયાલિટીમાં શું હોય છે કે જે ગાડી છે એ ચલો પહેલાં તો એક સેકન્ડની અંદર 5 મીટર અંતર કાપ્યું, બરાબર? પણ પછી આગળ જતાં ચલો ભાઈ ગાય આવી ગઈ, આપણા રસ્તાઓ તો એવા છે કે ગમે ત્યારે ગાય આવી જાય, ગાય આવી જાય તો પછી 3 સેકન્ડની અંદર બીજા 5 મીટર કાપવું પડે, ધીમી પાડવી પડે ગાડી, બરાબર? આગળ જાઓ અને બમ્પ આવી જાય એટલે પાછી તમારે ગાડી ધીમી પાડવી પડે, બરાબર? એટલે સમાન સમયમાં સમાન અંતર આપણી ગાડી કાપતી નથી, એટલે આ કહેવાય અનિયમિત ગતિ. જો વસ્તુ સમાન સમયગાળામાં જુદું જુદું અંતર કાપતી હોય, બરાબર, તો આવી ગતિને અનિયમિત ગતિ કહે છે, બરાબર? એટલે કે જો એક સેકન્ડની અંદર 5 મીટર અંતર કાપ્યું, બરાબર, હવે બીજી એક સેકન્ડ થાય એમાં અલગ અંતર કાપ્યું હોય, અથવા તો જુઓ અહીંયા કે 3 સેકન્ડ થઈ ગઈ છે બીજું 5 મીટર અંતર કાપવા માટે, ટાઈમનો ફેરફાર હોય, બરાબર? એટલે કે દોસ્તો જો વસ્તુ સમાન સમયમાં જુદું જુદું અંતર કાપે તો આવી ગતિને અનિયમિત ગતિ કહે છે. તો દોસ્તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો, હા કોમેન્ટ કરીને જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને દોસ્તો હવે તો એક નવી વસ્તુ આવી છે યુટ્યુબ ઉપર, હાઇપ કરો. દોસ્તો આ વિડીયોને તમે હાઇપ કરો જેથી આ વિડીયો ટ્રેન્ડિંગમાં આવી જાય અને વધુ લોકો સુધી પહોંચે, બરાબર? અઠવાડિયા માટે આ સર્વિસ છે, બરાબર? પછી તમે હાઇપ નહીં કરી શકો, તો પ્લીઝ આ વિડીયોને અત્યારે આ એક વીકની અંદર હાઇપ કરો. તમે જેટલો વધારે હાઇપ કરશો એટલું અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ મળી રહેશે. તો ચાલો દોસ્તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.